અંકલેશ્વરના સેંગપુર ગામમાં ફરતો દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો છે.
અંકલેશ્વરના સેંગપુર ગામની સીમમાં મારણ સાથે ગોઠવેલા પાંજરામાં મરઘાનો શિકાર કરવા આવેલ કદાવર દીપડો પાંજરે પુરાયો હતો, જેના પગલે ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો છે. Ankleshwar તાલુકાના ગ્રામીણ વિસ્તારો અને ખાસ કરીને જંગલ વિસ્તારો નજીક અનેકવાર દીપડાઓ આટાફેરા મારતા હોવાના બનાવ સામે આવતા હોય છે, ત્યારે Ankleshwar તાલુકાના સેંગપુર ગામમાં દીપડો આટાફેરા કરતો હોવાનું ગ્રામજનોને નજરે પડ્યું હતું, જે અંગે ગામના આગેવાનોએ Ankleshwar વન વિભાગના આરએફઓ ડીવી ડામોરને જાણ કરી હતી. વન વિભાગની ટીમે ડીએફઓ ઉર્વશી પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ઇન્ચાર્જ વનપાલ ભાવેશ મોભ સહિત તેઓની ટીમે સેંગપુર ગામની સીમમાં મરઘાના મારણ સાથેનું પાંજરું ગોઠવ્યું હતું, જે મારણનો શિકાર કરવા આવેલ કદાવર દીપડો આજરાજ વહેલી સવારે પાંજરે પુરાયો હતો. આ અંગેની જાણ વન વિભાગની ટીમને થતાં તેઓએ દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ આરંભી હતી.
નમસ્કાર, હું બી મોબ, સામાજિક વનીકરણ રેન્જ Ankleshwar માંથી. તારીખ 9/9/2024ના રોજ સેંગપુર ગામેથી સેંગપુર ગામ લોકોની અરજી મળેલ કે અમારી સીમમાં દીપડા સતત ફરતા હોય અને અમારા જાનમાલ અને ઢોરને નુકસાન થવાની સંભાવના રહેલ હોય. તેની સ્થિતિ જોતા અમોએ આરએફઓ શ્રી ડીવી ડામોર સાહેબ તથા ડીએફઓ શ્રી ઉર્વશી મેડમની માર્ગદર્શન અને સૂચના મુજબ સ્થળ પર તપાસ કરી અને ટેપ પિંજરા ગોઠવવાની કાર્યવાહી હાથ ધરેલ અને ત્યારબાદ સતત ફેરવણું અને વોચ રાખવાની કામગીરી કરેલ. તેથી આજ રોજ તારીખ 16/9/2024ના રોજ સવારના સમયે ફેરના દરમિયાન દીપડો પિંજરામાં પુરાયો હોવાનું પુષ્ટિ થતાં તાત્કાલિક ધોરણે દીપડાને વન વિભાગના કબજા હેઠળ લેવામાં આવેલો છે. તેમજ તેની તબીબી ચકાસણી કરી તેને મુક્ત કરવાની આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.